સરદાર પટેલની 150મી જન્મજયંતિના ઉપલક્ષમાં 'સરદાર@150 સ્વદેશી પદયાત્રા'નું ખોડલધામ ખાતે થયું ભવ્ય સમાપન. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે રાજકોટથી શરૂ થયેલી 'સરદાર@150 સ્વદેશી પદયાત્રા' તેના નિર્ધારિત લક્ષ્ય ખોડલધામ કાગવડ ખાતે અત્યંત ઉત્સાહભર્યા વાતાવરણમાં સંપન્ન થઈ છે. રાજકોટથી સતત 27 કલાકની પદયાત્રા કરી હજારોની સંખ્યામાં પદયાત્રીઓ અને સરદાર પ્રેમીઓ ખોડલધામના પટાંગણમાં પહોંચ્યા હતા. આ પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સરદાર સાહેબના વિચારોને જન જન સુધી પહોંચાડવા અને સ્વદેશી અપનાવવાનો સંદેશ ફેલાવવાનો હતો. ખોડલધામ ખાતે પદયાત્રાના સમાપન પ્રસંગે આયોજિત ભવ્ય કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીઓ, રાજ્યના ધારાસભ્યો અને ખોડલધામ ટ્રસ્ટના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીઓના હસ્તે મંદિર પરિસરમાં ગૌરવભેર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને મા ખોડલના આશીર્વાદ લેવામાં આવ્યા હતા. આ તકે ઉપસ્થિત મહાનુભાવોએ સરદાર પટેલના રાષ્ટ્ર નિર્માણના કાર્યોને યાદ કરી નવી પેઢીને તેમના આદર્શો પર ચાલવા આહવાન કર્યું હતું. પદયાત્રા દરમિયાન ઠેર ઠેર ગ્રામજનો દ્વારા યાત્રીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેણે આ યાત્રાને એક લોક ઉત્સવનું સ્વરૂપ આપ્યું હતું. આ ઐતિહાસિક પદયાત્રામાં યુવાનોની સહભાગીદારી વિશેષ આકર્ષણનું કેન્દ્ર રહી હતી. ખોડલધામ ટ્રસ્ટ અને અન્ય સહયોગી સંસ્થાઓ દ્વારા પદયાત્રીઓ માટે રહેવા, જમવાની તેમજ મેડિકલ સુવિધાઓનું સચોટ આયોજન કરવામાં આવ્યું હતું. પદયાત્રા સમાપન સમયે સમગ્ર કાગવડ પંથક જય સરદાર અને જય ખોડલના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ આયોજન દ્વારા એકતા અને અખંડિતતાનો મજબૂત સંદેશ સમગ્ર ગુજરાતમાં પ્રસરવામાં આવ્યો છે.
સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી આપણે યુવા પેઢી અને લોકો પ્રેરણા લઈએ અને એના વિચારો લોકો જન જન લોકો સુધી પહોંચાડવાનો અમારો જે ઉદ્દેશ હતો એ આજે આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ સ્વદેશી પદયાત્રાનું સન્માન પણ કરી રહ્યા છે. અને અમે એને આજે સ્વદેશી જે થીમ છે આપણી, વિકસિત ભારત બનાવવાની જે આપણી થીમ છે, આત્મનિર્ભર ભારત બનાવવાની જે થીમ છે, એને અમે આગળ વધારવા માટેનો અમારો એક પ્રયાસ હતો.